દક્ષિણ ગુજરાતના શિક્ષણ દીપકોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના શિક્ષણ દીપકોનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. તો અશોક લેલન આયોજિત અને નવજીવન ગ્રુપ દ્વારા એક યાદગાર સાંજ ભાજપ અગ્રણી છોટુભાઈ પટેલ અને યુથ ફોરના પ્રેસિડેન્ટ જિગ્નેશ પાટીલ ઉપસ્થિત રહી અને શિક્ષકગણને સન્માનિત કર્યા હતા. સુરત દક્ષિણ ગુજરાતની શૈક્ષણિક ક્ષિતિજને ઉજ્જવળ બનાવનારા તમામ પ્રિન્સિપાલ શ્રીઓના સન્માનમાં અશોક લેલન અને નવજીવન ગ્રુપ દ્વારા ચંદન વન રિસોર્ટ ખાતે એક અતિ ભવ્ય અને પ્રેરણાદાયક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શિક્ષણ જગતના આ સારથીઓના અથાગ પ્રયાસો અને સમર્પણને બિરદાવવા માટે એક સુવર્ણ અવસર બની રહ્યો હતો. આ સન્માન સમારોહમાં અનેક ગણમાન્ય અતિથિઓએ હાજરી આપી હતી, જેમણે કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. સાથે જ યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ, શાસ્ત્રી સ્વામી શ્રી હરજીવનદાસજી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આદરણીય વાઇસ ચાન્સેલર, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને કોર્પોરેટર રોહિણીબેન પાટીલ તેમજ નવજીવન ગ્રુપના હિતેશભાઈ ગજ્જર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં આચાર્યશ્રીઓએ પોતાની હાજરીથી આ પ્રસંગને ઐતિહાસિક બનાવ્યો હતો. શિક્ષણના શિલ્પકારોનું સન્માન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ આચાર્યોના યોગદાનને મુક્ત મને બિરદાવ્યું હતું. તો વિદ્યાર્થીઓના ભવિષ્યને ઘડવામાં, તેમને જ્ઞાન અને સંસ્કારના પાઠ શીખવવામાં અને શિક્ષણના સ્તરને સતત ઊંચો લઈ જવામાં આચાર્યોની ભૂમિકા અનમોલ છે. તેઓ માત્ર શાળાનું સંચાલન જ નથી કરતા, પરંતુ આવનારી પેઢીના ચારિત્ર્યનું પણ નિર્માણ કરે છે. આ સન્માન સમારોહ તેમના અવિરત પરિશ્રમ, દૂરંદેશી અને નિષ્ઠાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક અદ્ભુત પ્રયાસ હતો.
કોઈ પાર્ટિસિપેન્ટ છે?
આ આપણે હવે દરેક પ્રિન્સિપલ્સનું સન્માન સમારોહ રાખ્યો હતો અને જેની અંદર આપણે સો કરતાં વધારે પ્રિન્સિપલ આજે અહીંયા આગળ હાજર રહ્યા હતા અને આપણે દરેકનું સન્માન કર્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે આપણે છોટુભાઈ પાટીલ સાહેબ હાજર રહ્યા હતા, જિગ્નેશભાઈ પાટીલ હાજર રહ્યા હતા, દક્ષેશભાઈ ઠાકર હતા, કેતન પંચાલ હતા, તેમજ આપણા શ્રી સંત મહારાજ સ્વામીજી પણ હાજર રહ્યા હતા.
શું કહેશો, ખાસ કરીને સાથોસાથ એક ફિલ્મનું ટ્રેલર પણ લોન્ચ કરાય છે?
જી, આજે અમારું અહીંયા આગળ ગુજરાતી અર્બન ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાની જે ફિલ્મ છે આવી રહી છે, આ એની માટેનું ટ્રેલર લોન્ચ પણ આજે અમે અહીંયા આગળ કર્યું છે, જેનું ઓફિશિયલ ટ્રેલર ટૂંક સમયમાં જ યુટ્યુબ પર આવશે. પણ આજે અમારા પ્રોડ્યુસર થકી જે હિતેશ ગજ્જર અને દીપક ગજ્જર છે, એમના થકી આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમારી ટીમમાં જે નાના બચ્ચાઓ છે તેમજ અમારા ડિરેક્ટર અને પ્રોડ્યુસર અને આજે અમે બધાએ મળીને આ ટ્રેલરને અહીંયા આગળ એક બચ્ચાઓ રિલેટેડ આ ફિલ્મ છે એટલે દરેક પ્રિન્સિપલને બતાવી અમને યોગ્ય લાગી હતી, એટલા માટે અમે આજે અહીંયા આગળ ટ્રેલરનું લોન્ચ કર્યું છે.
પ્રિન્સિપાલ એ સ્કૂલનું એક એવું વ્યક્તિત્વ છે કે જે પિક્ચરની પાછળના ડાયરેક્ટર જેવું એમનું કામ છે. આપને એમ લાગે કે પ્રિન્સિપાલ ઓફિસમાં બેસવાનું છે, એને શું કરવાનું હોય, પણ એને દરેક ટીચરોને હેન્ડલ કરવા, સ્કૂલ હેન્ડલ કરવાની, ઓનરો સાથે બેસવાનું, ખૂબ જ ટેન્શન હોય, છતાં એમનું નામ થતું નથી. અને કોઈ એમાંથી અદાની બન્યું, કોઈ રિલાયન્સ બન્યું, જાત જાતના મોટા લોકો આ જ પ્રિન્સિપાલોના લીધે થયા છે. તો મને એવો વિચાર આવ્યો કે શા માટે સાઉથ ગુજરાતના દરેક પ્રિન્સિપાલનું આપણે સન્માન રાખીએ અને અમારું માન રાખીને સાઉથ ગુજરાતના એકસો પચીસથી વધુ પ્રિન્સિપાલ ફેમિલી સાથે આવ્યા, બહુ જ આનંદની વાત છે અને મને ખૂબ જ ગમ્યું.
કોણ વિશેષ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું?
ઘણા ટ્રસ્ટીઓ આવ્યા, ગજેરા સ્કૂલના પ્રિન્સિપાલો આવ્યા, પીપી સવાની સ્કૂલના પ્રિન્સિપાલ આવ્યા, જેસીઆઈની કમ્પ્લીટ ટીમ આવી, નવસારીની બધી સ્કૂલોના પ્રિન્સિપાલો આવ્યા. તો ઘણા આવ્યા, વ્યારાથી આવ્યા, ભરૂચથી આવ્યા, ઉમરગાંવથી પણ આવ્યા. અને એ લોકોને પણ મોઢા પર મને ખુશી જોઈ મેં, એ લોકોને પણ આનંદ થયો કે બધા પ્રિન્સિપાલ ફર્સ્ટ ટાઈમ એક મંચ પર ભેગા થયા. સાથે સોનાના સુહાગા જેવી વાત કે સી આર પાટીલના સન જિજ્ઞેશભાઈ હાજર રહ્યા હતા, છોટુભાઈ પાટીલ હાજર રહ્યા, એમના વાઈફ રોહિણીબેન પાટીલ હાજર રહ્યા. સી આર પાટીલ સાહેબ પણ આવવાના હતા, પણ એમને અચાનક કશે જવાનું થયું તો એમનો સંદેશો આવ્યો જે અમે લોકોને કન્વે કર્યો.
સાથોસાથ ફિલ્મનું પણ એક ટાર્ઝનનું સોંગ લોન્ચ કરવામાં આવ્યું.
હા હા સાથે અમારું એક છોકરાઓના સાહસો માટે ગુજરાતી મૂવી ટાર્ઝન અજબ ટાર્ઝન અજબ ટાર્ઝનની ગજબ કહાની મૂવી આવી રહ્યું છે, જેમાં છોકરાઓના સાહસ, અમારા બાલ કલાકારો મારી સાથે ઊભા છે, જેને સારું કામ કર્યું છે અને એ છોકરાઓને સાહસિક બનાવવા માટે સ્કૂલોમાં ભણતા છોકરાઓને એક પ્રેરણા થાય એ માટે આ મૂવી બનાવવામાં આવ્યું છે. મારી અરજ છે કે દરેક વાલી, છોકરાઓ નહીં વાલીઓને પણ ગમે એવું મૂવી છે. ફર્સ્ટ ટાઈમ ગુજરાતીમાં એક અનોખું અમે વિચાર્યું કે જે જંગલમાં હાથી સાથે કામ લીધું, જીપના એક હજાર ફૂટ ઉપરથી ફેંકવાના દ્રશ્યો લીધા છે અને પિક્ચર જોવાની ઘણી મજા આવશે. તો દરેક વાલીઓને વિનંતી કે તમારા છોકરાઓને લઈને આ ગુજરાતી મૂવી બતાવે. આજે સાઉથના મૂવી એટલા આગળ વધી ગયા છે, એ તબક્કો ગુજરાતી મૂવીનો છે. ધીમે ધીમે આપને પણ સાઉથની જેમ આગળ વધી જઈશું.